નમસ્તે દોસ્તો, સ્વાગત છે આપણી નવી ચેનલ Rochak Vatoની અંદર. આ ચેનલની અંદર તમને નવી નવી જાણકારી, નવી નવી કલ્પનાઓ અને વિજ્ઞાનને લગતા અમુક ઇતિહાસ છે એના વિશે જાણકારી મળશે. એવી જ એક માહિતી આજે આપણે મેળવીશું. હવે તમને બધાને ખબર છે કે પૃથ્વી જે છે એ ગોળ છે. તો પૃથ્વી ગોળ હોય તો ઘણા લોકોને વિચાર આવતો હોય કે શું આપણે પૃથ્વીની અંદર એક જગ્યાએથી ખાડો ખોદીએ અને આ ખાડો છે એ પૃથ્વીના બીજા છેડા સુધી લઈ જઈએ, તો શું પૃથ્વીની અંદરથી આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ આસાનીથી આ ખાડામાંથી જઈ શકીએ? આવા ઘણા બધા લોકોને કલ્પના આવતી હોય છે. ખરેખર આ વસ્તુ સાચી છે કે શું? આ કરીએ તો શું થાય? એનો જવાબ આપણે આ વિડીયોની અંદર મેળવીશું. હવે આપણે કલ્પના કરીએ કે એક વખતની વાત છે, આપને એવો વિચાર આવ્યો હતો કે પૃથ્વીની અંદર એક બાજુ આપણે ખોદવાનું શરૂ કરીએ તો શું આપણે બીજી બાજુ સીધા જ પહોંચી જઈએ? પૃથ્વીની અંદર સીધો ખાડો હું ખોદું તો શું હું અમેરિકા પહોંચી જઈશ? આ વિચાર સાથે ઘણું બધું આપને આવા વિચાર છે એ આવતા હોય છે, કારણ કે આપણે જોયું છે કે પૃથ્વી જે છે એ ગોળ છે. પૃથ્વીના બીજી બાજુ સીધા દક્ષિણ અમેરિકા આવે છે. એટલે કે આપણે ભારતની અંદરથી ખોદવાનું શરૂ કરીએ તો પૃથ્વીની જે બીજી બાજુ છે એ સીધું દક્ષિણ અમેરિકા આવે, તો શું આવું ખોદીને આપણે દક્ષિણ અમેરિકા સીધું ન પહોંચી જવાય? આની અંદર આપણે વાત કરીએ તો શું કામ નથી જવાતું? હવે પૃથ્વીની અંદર ભીતરનો જે ભાગ છે એ ચાર મુખ્ય સ્તરની અંદર વિભાજિત છે. એક તો પૃથ્વીનો સપાટી ભાગ કે જેને ક્રસ્ટ કહેવામાં આવે છે, ત્યારબાદ મેન્ટલ ભાગ કે જેને ઉષ્ણ ગરમ પથ્થરનું પડ આવેલું છે, ત્યારબાદ આઉટર કોર, આની અંદર ગળેલા લોખંડ અને નિકલ છે એ આવેલા છે, અને ઇનર કોર, ઇનર કોરની અંદર ઘણું બધું તાપમાન અને દબાણ ધરાવતું ઘન લોખંડ છે એ આવેલું છે. હવે આપણે વાત કરીએ તો માની લો કે આપણે આવું એક ખાડો છે એ કરી દીધો, ખોદકામ ચાલુ કરી, એક જગ્યાએ ભારતમાંથી ખોદકામ ચાલુ કર્યું અને અમેરિકા સુધી ખોદકામ કરી દીધું. હવે આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ જશું તો શું થશે? થશે એ કે જ્યારે પૃથ્વીની અંદર આપણે જવા લાગીએ તો પ્રથમ તો દિવસની અંદર ક્રસ્ટ જે ભાગ છે એ પાર થઈ જાય છે, ત્યારબાદ આપણે મેન્ટલમાંથી પસાર થવું પડે છે. હવે મેન્ટલમાંથી જ્યારે પસાર થઈએ ત્યારે મશીન અથવા તો જે વસ્તુ છે એ ગરમ થવા લાગે છે, ત્યારબાદ હીટ શિલ્ડ એ બધું સહન કરી જાય છે. પછી તે આઉટર કોર તરફનો જે ભાગ છે ત્યાં આપણે જઈએ તો ત્યાં એક દ્રવ્ય લોખંડ હોય છે. આ દ્રવ્ય લોખંડની અંદર જે મશીન અથવા તો માણસ અથવા તો આપણે જે વસ્તુ એક જગ્યાએથી મોકલી છે એ ત્યાં તરતી રહે છે. ત્યાંનું દબાણ એટલું હોય છે કે સામાન્ય મશીન અથવા તો સામાન્ય જે પદાર્થ છે ત્યાં નષ્ટ થઈ જાય છે.
આવી જ રીતે બીજી બાજુ આવતા દ્રશ્યએ પહોંચીએ તો જોઈએ તો એ એકદમ ભિન્ન આબોહવા હતું. અને આપણે વાત કરીએ તો આવી રીતે પૃથ્વીનું જે કોર છે, અંદરનું જે તાપમાન છે એ 5500 સેલ્સિયસ જેટલું ગરમ છે. એટલું ગરમ કે જે સૂર્યની સપાટી જેટલું ગરમ છે અને ત્યાં પહોંચવું ભૌતિક રીતે અશક્ય છે. અને અત્યાર સુધી આપણે વાત કરીએ તો માનવ જાતિ જે છે એ માત્ર પૃથ્વીની અંદર 12 કિલોમીટર ખાડો છે એ ખોદી શકી છે. આને કોલા સુપરડીપ બારહોલ રશિયા દ્વારા કરવામાં આવ્યું હતું કે રશિયાએ એવું એક કર્યું હતું કે આપણે પૃથ્વીની અંદર ખાડો ખોદીએ તો ક્યાં સુધી પહોંચી શકીએ, તો એ લોકો 12 કિલોમીટર સુધી જ પહોંચી શક્યા હતા. 12 કિલોમીટર પછી પૃથ્વીનું જે તાપમાન છે એ સીધું છિદ્રમાંથી નીચું પાડવામાં આવે તો કેન્દ્ર તરફથી વેગ છે એ પકડે છે, મધ્ય ભાગ છે એ પાસ કરી અને ધીમે ધીમે જઈએ તો વિજ્ઞાન એવું માને છે કે કોઈ વિઘ્ન ન આવે તો તમારું શરીર બીજી બાજુ ઊભું થઈ રોકાતું નથી અને પાછું પાછું ફેરવાઈ જાય છે. એટલે કે વચ્ચે જે છે એ એકદમ આપણે ફસાઈ જઈએ છીએ. જો તમે પૃથ્વીની અંદર સીધો ખાડો ખોદો તો બીજી બાજુ પહોંચતા પહેલાં 6000 કિલોમીટરનું તમારે અંતર છે એ કાપવું પડશે. અંદરનું જે તાપમાન છે એ 5000 ડિગ્રી સેલ્સિયસ છે કે જે સૂર્ય જેટલું છે. અને ખોદતી વખતે ગુરુત્વાકર્ષણની દિશા છે એ પણ બદલાતી રહે છે. મધ્યની અંદર પહોંચી જાય ત્યારે તમને તળિયું નહીં લાગે અને તમે તણાતા હશો એવું લાગશે. આવો વિચાર છે ઘણા બધા લોકોને આવતો હોય છે અને આ વિચારને એન્ટીપોડ્સ કહેવામાં આવે છે. એટલે કે પૃથ્વીના એક બિંદુની સીધી સામેનું બિંદુ કે જેને એન્ટીપોડ્સ કહેવામાં આવે છે. અને આવું આપણે વિચારીએ છીએ, પરંતુ આવું અસલ હકીકતની અંદર અશક્ય છે.